અને મારી મૂર્તિ ની સ્થાપના કરનાર ભક્ત ને ઘેર હું રખોપા કરું છું મેલી વિદ્યાર્થી અન્ય ને મારનાર ધૂત ડાકણ કે નર પિશાચો ને હું નરક માં ધકેલું છું હે જીંજુડી ઝાપડી તારી પાપ લીલા એ માજા મૂકી છે તારા પાપ નો ઘડો ભરાઈ ગયો છે મારી તલવાર ના પ્રહારે મરવા તૈયાર થઈ જા આરું નકવા દી દેકુ મને નક્તિ કરી નાખી હમણાં જ અમારા દૈત્યરાજ નૂરિયા મહાણી પાહે જાઉં છું

Oh! ડબર વાગે માડી ડાક ડમર વાગે હોડ કાન ગણેશ ડાક ડબરવાગેલડી મેલા ભાંગે માડી મેલી મેલા ભાંગે હોડ કાન ગણેશ ડાક ડંબર વાગે

માં આશાપુરાએ મહિષાસુરને હણ્યો ચામુંડે ચામુડે રૂપે ચંડ અને મુંડને સંહાર્યા શુંભ અને નિશુંભને મા ચંડિકા દેવીએ નાથ્યા મહિષાસુર માના પ્રકોપથી બચવા મેલામાં સંતાયો ત્યારે મા ભવાની આદ્ય શક્તિએ સ્વયંના બંને હાથ ઘસી મેલ કાઢી તેમાંથી એક દેવી ઉત્પન્ન કર્યા તે મા મેલડી તરીકે પ્રસિદ્ધ થયા મા મેલડીએ અનેક દૈત્યોને સંહારી ભક્તોની રક્ષા કરી છે જેથી માં મેલડી અનેક નામે પ્રચલિત થયા છે નકટી વાવની મેલડી ઉગતી અને આથમતી મેલડી વાણિયાની મેલડી કાનિયા જોગી અને કાંતિ ભુવાની મેલડી હીરિયા લાસુડીની મેલેડી જીવણ અને જગમાલની મેલડી આ હીરિયા લાસુડી અને જીવન જગમાલની મેલડી